Navsari ખાતે ભગવાન શ્રી સત્ય સાંઈબાબાની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે એક રન એન્ડ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી સત્ય સાંઈબાબાની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે Navsari જિલ્લા સંગઠન દ્વારા રવિવારના રોજ તારીખ બારમી ઓક્ટોબરે સવારે રન એન્ડ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવેકાનંદ સોસાયટી ખાતે આવેલા શ્રી સત્ય સાંઈ સેવા કેન્દ્ર ખાતેથી વહેલી સવારે સાડા પાંચ વાગે આ રેસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કોઈપણ જાતના જ્ઞાતિ બાદ વગર યોજાયેલી આ સ્પર્ધામાં બાળકોથી લઈને વૃદ્ધો સહિતના લોકો સાયકલ દોડ અને દોડના કાર્યક્રમમાં જોડાયા હતા. જેઓ સેવા કેન્દ્રથી શરૂ કરી અને લુન્સીકુઈ સર્કલ થઈને શરબતિયા તળાવ, વલ્લભ એસ્ટેટ અને દુધિયા તળાવ ખાતે આવેલા આશાપુરી મંદિર થઈ ફરી પાછા સત્ય સાંઈ સેવા કેન્દ્ર ખાતે પરત ફર્યા હતા.
ઓમ શ્રી સાઈરામ. મારું નામ અમર પારેખ છે. હું ગુજરાત રાજ્યનો યુવા કોર્ડિનેટર છું. આપણે અગિયારમી તારીખે સત્યસાઈ રન એન્ડ રાઇડના ટી શર્ટ અને કીટ ડિસ્ટ્રીબ્યુશન પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. ત્યારબાદ બારમી તારીખે સવારે સાડા પાંચ કલાકે તેરસોથી વધુ યુવાનો, ભાઈઓ બહેનો ભેગા થઈને સત્યસાઈ રન એન્ડ રાઇડ હેઠળ સાયકલ રાઇડિંગ અને દોડમાં એ લોકો દરેક જણે પાર્ટિસિપેટ કર્યું હતું અને ત્રણ કિલોમીટર અને પાંચ કિલોમીટર એવી બે વિવિધ ટાઈપની રન અને રાઇડનું આયોજનમાં એ લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. Navsari સેન્ટરથી નીકળી અને નીલાંજન કોમ્પ્લેક્સ સુધી ત્રણ કિલોમીટર ત્યાંથી પાછા આવ્યા હતા અને જે પાંચ કિલોમીટર હતા તે લોકો આશાપુરી મંદિરની પ્રદક્ષિણા ફરીને પાછા સત્યસાઈ સેન્ટર પર પરત થયા હતા. આ વર્ષ ભગવાનનું, સત્યસાઈ બાબાનું સેન્ટેનરી યર એટલે સોમું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ. એમનું જન્મ શતાબ્દી વર્ષ છે. એના હેઠળ આખા વિશ્વમાં ઘણા બધા પ્રોગ્રામોનું આયોજન થઈ રહ્યું છે અને એ પ્રોગ્રામ હેઠળ જ આ એકતા, દિવ્યતા અને ભગવાનનો જે મેસેજ છે, દર્વ સર્વને પ્રેમ કરો, સર્વની સેવા કરો, આ મેસેજની હેઠળ આખા પ્રોગ્રામનું આયોજન થયું છે. એકતા થી જ આપણે પ્યોરિટી તરફ જશે ને પ્યોરિટી જ આપણને ડિવાઇન તરફ આપણે જવાનો ચાન્સ મળશે. તો ડિવિનિટી તરફ જવાનો આ એક સુંદર અવસર ભગવાને આપણને આપ્યો છે. તો જે પણ કોઈ એમાં જોડાયા છે એ સૌનો અમે ખૂબ દિલથી આભાર માનીએ છીએ. ત્રેવીસમી નવેમ્બરે ભગવાનની જન્મ શતાબ્દી વર્ષનો આપણે ઉજવણી કરવા જઈ રહ્યા છે. ત્રેવીસમી નવેમ્બરે આખા વિશ્વમાં દરેક જગ્યાએ ભગવાનની જન્મની ઉજવણી થશે. Navsari ખાતે પણ વિવિધ બાર સમિતિઓમાં આ પ્રોગ્રામની ઉજવણી થવા જઈ રહી છે. Navsari ખાતે આપણે ત્રેવીસમી તારીખે મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને મેગા આઈ કેમ્પનું આયોજન કર્યું છે. તો જે પણ કોઈ એમાં ભાગ લેવા ઈચ્છતા હોય, ચોક્કસપણે આવીને પોતાનું સેવામાં યોગદાન આપી શકે છે. સાઈરામ.
Bureau report, N T C News, Navsari.